બજારમાં અને હાવણીઓ ખરીદવા જેવાય પણ કચરાના ગાડા ભરવા ન જવાય તો વાળો ની એટલે ઉયો જ આવે એમ સારું થાવું હોય તો પ્રયત્ન કરવાના છે જેને કઈક મેળવવું છે લાયક થાવું હોય તો પ્રયત્ન કરવા પડે ઉંમર લાયક તો ખાટલામાં પીડ્યા પીડ્યા પાંગ તોડતા તોડતા થઈ જાવ તમે સાહેબ સારું થાવું છે કોઈ પણ માણસને કઈ કરવું છે આ સંકલ્પો લેવાના છે એની વિશે મારે બોલવું છું અને આ બહુ સારો વિચાર સંજયભાઈ પરિવારને બધાને આવ્યો છે કે આવો આવો આ સરસ આજના જે સંકલ્પો છે એની ઉપર હું તમને થોડું બોલવાનો છું પણ મેં કીધું મારી એક ભાવના હું મારી વ્યક્ત કરી અને પછી આપણે આગળ જઈએ તો મા જશોદાને આંગણે મા જશોદાના આંગણાની માલિપા ભગવાન કૃષ્ણ રમે છે ભાગવતમાં ખૂબ વર્ણન આવ્યું છે અને આવશે હજી बांधी माँ पकड़वा जाए पकड़ाई नहीं दुला काग लखे जे तारे नहीं जाते ससी नहीं जाते रवि नहीं जाते वहां कवि हम जाते हैं बानी के प्रभाव से पराक्रम से लेखनी के सदियों के सोए हुए भावों को जगाते हैं जिंदा करते हैं जान मुर्दा दिलों में डाल जम हम काव सुदा धारा बरसाते हैं नूतन हजारों के दरबारों बीच बांधते समातो अनोखी छवि छाते हैं तारे नहीं जाते शशि नहीं जाते रवि नहीं जाते वहां कवि हम जाते हैं बोलो रवि न जाए कवि रवि न जाए सूर्य चंद्र न जाए न रवि जाए रवि न जाए न कवि जाए कवि न जाए न पास अनुभवी जाए जाए अनुभवी ने कोठा हो આ અભણ માણસ બોલે તો એ તમને મને આપણને ક્યાંય ભણવામાં ન આવે મને મને એક બાપા એ કીધું હતું કે સંસાર છે ને મને કે ભીખુદાન ભાઈ શેરડીના સાઠા જેવો છે મેં કીધું એ કેવી રીતે મને કે માંડ મજા આવે તો ગાંઠ આવીને ઊભી રહીએ નથી હાવ સાચી વાત નથી રહ્યો નો ત્યાંથી ભોમાંથી ભાલા નીકળે હાવ હક બેઠા હોય ન્યા આવીને કોઈ આવીને કે તેલના ભાવ હળગી ગયા પણ અમે હળગાવ્યા ભલા માણા અમને તો કે બેહવા દે આનું નામ સંસાર છે તારે નહીં જાતે શશી નહીં જાતે રવિ નહીં જાતે વહા કવિ હમ જાતે હે દુલાકાગ માં ગોકુળ માં ગોકુળ માં માં જશોદાના ભાગનું વર્ણન કરતા કવિતા લખે છે સાહેબ સાંભળો દુનિયાનો જે બાપ કહેવાય એ તો તારે ને બેટો થી જન્મું ને તારા ફળિયામાં હડિયું કાઢે માં આ તારા કેટલા જન્મની કમાણી છે સાહેબ અને હવે સાંભળજો એક બાઈ ડોકા તાણે નંદ બાબા ને નેહડે શાસ્ત્રી બાપા એક બાઈ ડોકા તાણે બાઈ છે કોણ સાક્ષાત લક્ષ્મીજી અટાણે આ દુનિયા જેના માટે ચગડોલે ચડી ઈ અને હવે તો હાવ ખરેખર ચડીશ એમ જોઈ હાંજી ચડે એમ ચડીશ હા નથી બોલો આપણે એને એક જૂની કહેવાય છે એક ડોઈમાં ને એમ થયું કે અરે રે મોટરમાં બેઠી ખટારામાં બેઠી ટ્રેનમાં બેઠી પણ કોઈ દી હાંઢીએ નથી બેઠી મને કોક હાંઢીએ બેહાડો એમ એમાં માડીને રંજ રહી ગયેલો સાહ લેવા નીકળ્યા ને એમાં ઊંટ આપણે તો હાંઢીઓ જ ક્યાં ગુજરાતમાં જાય તો ઊંટ કેવો પડે કઈ વાર હાંઢિયામ નો સમજે કાંઈ હા બાર ગાવે બોલી બદલે તરવર બદલે સાખા બુઢાપાના કેસ બદલે પણ લખણ ન બદલે લાખા બાર ગાવે બોલી બદલી જાય છે હું પ્રાણભાઈ દિવાલીબેન અમે મહેસાણામાં પ્રોગ્રામ દેવા ગયા ઈ ઘરધણી વર્ષો પહેલા જે અમારો પરિચય કરાવ્યો ને એ હજી અમારા મગજમાં નથી જાતો બોલો એમાં પ્રાણભાઈ નું શરીર શાંત થઈ ગયું દિવાળીબેન નું શરીર શાંત થઈ ગયું લાખાભાઈ નું હમણાં શરીર શાંત એનો સાક્ષી તો હું એક જ છું હવે અને હાજી રમકડું છે એ છે મારો રમકડું પણ એવડું ને એવડું છે આપણું હા ઘરધણી હું અમારો પરિચય કરાવ્યો ખબર કે લાખાભાઈ ગઢવી અને એની ટોળકી ખૂબ મજા કરાવેલી ટોળકી કરી અમને બોલો લાખા પ્રાણભાઈ મને કે ટોળકી કોણ મેં કીધું હું તમે દિવાળી બે લાખાભાઈ ટોળકી લાખાભાઈ આપણા ના એમાં એક પાછું આગળ પરિચય કરાવ્યો નામચીન કલાકારો છે

ચોરે નો ચર્ચાય તમને કોઈ આવીને એમ કેવું અમેરિકા જઈએ ને લંડન જીએ એવું ને જાપાન જીએ વાતમાં માલ નથી ને હાવ હેલું છે માતાજી નો ગરબો ગાવતા તો ખુશ ખુશ થઈ જાય એમાં આપણે આપણે એમ કહીએ ને અમેરિકામાં કે ભાઈ હું જુનાગઢ થી નીકળ્યો રાજકોટ આવ્યો રાજકોટ થી ટ્રેનમાં મુંબઈ આવ્યો ને મુંબઈ માંથી અહીં પ્લેનમાં અહીંયા આવ્યો એને એમ લાગે કે વાર્તા કરે છે વાર્તા નથી વાત કરી સિંહા કઈ અઘરું નથી અઘરું ગુજરાતમાં એનાથી અઘરું સૌરાષ્ટ્રમાં ને એનાથી અઘરું જુનાગઢમાં હા સાહેબ જુનાગઢમાં તો તમે સ્ટેજ ઉપર ચડતા પેલા દસ જણા તમારા કાનમાં કહી ગયા છે જૂનો ગઢ છે પરમ પૂજ્ય મોરારી બાબુ શબ્દોમાં કહીએ તો આ ગિરનાર તો હિમાલય દાદો છે સાહેબ હિમાલય થી જૂનો છે આ ગિરનાર તો ચાર જ પર્વત છે આપણો હા અલૌકિક ગિરનાર છે એની છાયામાં આપણો આપણે જન્મ મળ્યો છે સાહેબ આપણે ઘણું ભગવાને આપ્યું છે આપણે કાંઈ ખૂટતું જ નથી જુનાગઢમાં દુનિયા જેને માટે ચગડોળે ચલી છે એ લક્ષ્મીજી સાહેબ હા હા બાયુ પુરુષો કહેતા કે પેટ્રોલના ના પાંચસો રૂપિયા હોય તો તમારી પાસે ને તો પગાર મોડો થયો તો મારી પાસે એક રૂપિયો નથી

બોલેતા જ હાસ્ય સર્જન થાય સાહેબ એ એમ કે રૂપિયાને તમે પગની પેની ભરાવો તો કપાળમાં તેજ કરે સાહેબ આવો કરંટ એનો હા ફૂગાઈ ગયેલ ફૂકાઈ ગયેલ વડલો હોય ને એને થડમાં તમે દસ હજાર રૂપિયા દાટ્યા હોય તો બીજી જ વડવાયું ફૂટે એ તો માનભાઈ કેતા પણ આપણા અનુભવની વાત કરું તો આપણા ખિસ્સામાં જે દીધી એક પૈસો ન હોય ને આપણે એમ થાય ફલાણા ભાઈ આપણી ટિકિટ લઈ લઈએ તો ભારે કામ થાય તો એ શું કે ખબર અમે અમારી લઈ લીધી તું તારી લઈ લેજે હવે એને કેમ ખબર પડી જાય કે તરિયા ઝાટક છે હાવ પણ કરંટ કહી દઈએ કરંટ કરંટ કહી દે સાહેબ અને આપણે એમ થાય કે દસ હજાર રૂપિયા ખિસ્સામાં પડ્યા દહીની ટિકિટ લઈ લેવી તો દહી જણા એમ કે અમે અમારી લઈ લીધી ને તારીએ લઈ લીધી છે આ લક્ષ્મીજી નંદ બાવા ને નેહડે મિત્રો ડોકા તાણતી તી દુલા કાગ લખાય શું ડોકા તાણતી હતી કે જસોદા માં સાંભવું જોએ ને તો વિનંતી કરું કે પાણીની બે હેલ ભરી આવી દઉં આ હાહા પાણીની બે હેલ ભરી આવી દઉં અને જસોદા એમ કે ભરી આવો તો બોલાઈ ભરતી આવું ને કાળીયા ઠાકરના દર્શન એ કરતી આવું લક્ષ્મીજી હા